સુરત શહેરમાં આજે સતત ત્રીજા દિવસે ફાયર વિભાગ દ્વારા આખી રાત ઉજાગરો કરી છ માર્કેટ કોમ્પ્લેક્સ સહિત bank, hotel, hospital, tuition classes seal કરવાની કામગીરી કરવામાં આવી છે. શહેરના તમામ ઝોન વિસ્તારોમાં ફાયર સેફટીની સુવિધા વિના ધમધમતા માર્કેટ અને કોમ્પ્લેક્સની દુકાનો સીલ કરવામાં આવી હતી. આ સાથે હોસ્પિટલ સહિતના એકમો પણ સીલ કરવામાં આવ્યા છે. ફાયર સેફટી ન હોય અને બીયુ પરમિશન ના હોય એવી તમામ મિલકતોને મહાનગરપાલિકા દ્વારા હાલ સીલ કરવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતનું તંત્ર ફરી એકવાર દોડતું થયું છે. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનની અગ્નિકાંડ ઘટના બાદ સમગ્ર રાજ્યમાં ભારે ચકચાર મચી ગઈ છે. હાઈકોર્ટ દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લેવા સાથે રાજ્ય સરકાર અને મહાનગરપાલિકાઓને આડે હાથ લીધી હતી. ફાયર સેફટી અને બીયુ જેવી સુવિધાઓ મુદ્દે આંખ આડા કાન કરતા વહીવટી તંત્ર દ્વારા છેલ્લા ત્રણ દિવસથી મેગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલે રાતથી શહેરના તમામ ઝોન વિસ્તારમાં વધુ એક વખત મોટા પાયે સીલિંગની કામગીરી કરવામાં આવી છે, જેમાં લિંબાયત ઝોનમાં કમેલા દરવાજા પાસે આવેલ J D textile market, Someshwar textile market અને છ પુઠ્ઠાના ગોડાઉનો સીલ કરવામાં આવ્યા છે. વરાછા ઝોન એમાં કુબેરનગર ખાતે આવેલ વન્ડરફુલ એકેડમી સ્કૂલ, કતારગામ ઝોનમાં ડભોલી રોડ ખાતે આવેલ શિવાલિક કોમ્પ્લેક્સની એકસો તેત્રીસ દુકાનો સીલ કરવામાં આવી છે. આ કોમ્પ્લેક્સમાં એક હોસ્પિટલ સહિત બે હોટેલ અને બે કોચિંગ ક્લાસીસને પણ સીલ કરવામાં આવ્યા છે. આ સિવાય રાંદેર ઝોનમાં ગેલેક્સી સર્કલ પાસે લા પેન્તોલા ફૂડ કોર્ટ, પાલ રોડ પર રેસ્ટોરન્ટ કોરિડોર અને સારસ્વત કોઓપરેટિવ બેંકને સીલ કરવામાં આવી છે. જ્યારે ઉધના ઝોનમાં મહાલક્ષ્મી માર્કેટ ખાતે આવેલ વર્ધમાન હોસ્પિટલ, પાર્ક પ્રસૂતિ ગૃહ, doctor spine clinic, Vardhman medical store અને ટ્યુશન ક્લાસ સહિત ચોરાણું દુકાનો સીલ કરવામાં આવી છે. આ સિવાય અઠવા ઝોનમાં રિઝિયન આર્કેડ ખાતે આવેલ C A coaching class, Mahavir college road ખાતે આવેલ ઓફિસ બિનેસ હબની બસો પાંચ દુકાનો અને તેમાં આવેલ ચાર હોટેલ અને એક જીમને સીલ કરવામાં આવ્યું છે. આ સિવાય વેસુ કેનાલ રોડ પર આવેલ નવ હાઈ સ્ટ્રીટમાં ત્રણ ટ્યુશન ક્લાસીસ અને મગદલ્લા ગામમાં આવેલ રાજમંદિર કોર્નર ખાતે પણ સીલિંગની કામગીરી કરવામાં આવી છે. ફાયર સેફટી ન હોય તેવી અને બીયુ પરમિશન ના હોય તેવી તમામ મિલકતોને હાલ સીલ કરવામાં આવી રહી છે. વરાછા વિસ્તારમાં સિનેમા થિયેટરોને સીલ મારવામાં આવ્યા છે, જેમાં સવાણી એસ્ટેટમાં પંદરથી વધુ સિનેમા થિયેટરને સીલ મારી દેવાયા છે. ફાયર એનઓસી અને બીયુસી સર્ટિફિકેટ ન હોવાથી સીલની કામગીરી કરવામાં આવી રહી છે. હજુ પણ મહાનગરપાલિકા આ કામગીરી યથાવત રાખશે. Bureau report, S twenty four news, Surat.